આજે તારીખ 1/1/2025ના શુભ અવસર અને શુભ દિવસે પશ્ચિમી બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ, ભાભર, રાહ, લાખણી, દિયોદર વગેરે વિસ્તાર માટે ખૂબ ખુશી અને આનંદની વાત છે કે આ વિસ્તારને આજે રાજ્ય સરકાર તરફથી જિલ્લો જાહેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય બદલ ભારતના માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી નડ્ડા સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય શ્રી પાટીલ સાહેબ તેમજ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય, જેમનું એક સ્વપ્ન હતું કે આ વિસ્તારની અંદર કંઈ વિશેષ આ વિસ્તારના લોકોને સગવડ મળે અને એ સગવડ થકી વિસ્તારનો સમગ્ર પંથકનો વિકાસ થાય, એ સ્વપ્નના દ્રષ્ટા એવા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનો આ વિસ્તારની જનતા ખૂબ ખૂબ આભાર માને છે. આ નિર્ણય થકી સમગ્ર આ પંથકને ખૂબ વિકાસની વેગ મળશે. સમગ્ર પંથકને એક નજીકના સેન્ટરમાં જ્યારે જિલ્લા જેવું મહત્ત્વનું સ્થળ જ્યારે થરાદ પસંદ કરવામાં આવ્યું હોય ત્યારે સમગ્ર આ વિસ્તારના પંથકની જનતા, સમગ્ર વહીવટી તંત્ર હોય, સમગ્ર મોવડી મંડળ હોય, દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને ખૂબ ખુશીની લાગણી અનુભવે છે.
ભારત માતા.